Vadodara ના ડભોઈ રોડ ખાતે આવેલ હરિભક્તિ સ્ટેટમાં શિવરંજની ઓશિકા ગાદલા બનાવતી ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. Vadodara ના ડભોઈ રોડ ખાતે આવેલા હરિભક્તિ સ્ટેટમાં આવેલ શિવરંજની ગાદલા ઓશિકા બનાવતી ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. ફેક્ટરીમાં રૂઈનું વધારે પ્રમાણ હોવાથી જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું થયું હતું. ઘટનાની જાણ Vadodara ફાયર વિભાગને પોતાની સાથે જ Vadodara ફાયર વિભાગના છ થી સાત ફાયર વિભાગની ગાડી સ્થળ ઉપર આવીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ બાબત છે કે રૂઈનું પ્રમાણ વધારે હોવાથી આ બે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પાણીનો મારો વધુ ચલાવવામાં આવ્યો હતો, ત્યારે જઈને આગ ઉપર કાબુ મેળવવા Vadodara ફાયર વિભાગને સફળતા મળી હતી. ત્યારબાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. Vadodara ફાયર વિભાગના ફાયર ઓફિસર નિકુંજ આઝાદ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચારે બાજુથી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ઘરે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર વિભાગને સફળતા મળી છે અને આગ લાગવાનું કારણ હજી અકબંધ છે.
કોલ મળ્યો, કઈ જગ્યાએ ગોડાઉન છે ને કઈ જગ્યાએ આગ લાગી?
હરિભક્તિ ઇન્ડસ્ટ્રીયલ એરિયા ગોડાઉન છે, જેમાં ગાદલા છે, ગાદલા, એમાં આગ લાગી છે. Vadodara ફાયર બ્રિગેડના ચાર ફાયર સ્ટેશનોથી ગાડીઓ આવી ગઈ છે. ઘટના સ્થળે કર્મચારી, ફાયર એન્જિન, આગ કાબૂમાં આવી જશે.
શેના કારણે આગ લાગી?
એ તપાસનો વિષય છે. અત્યારે કામગીરી ચાલુ છે.